હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8:30. આપણે વહેલા ઉઠ્યા હતા. વહેલા ઉઠીને આજે પેલું કાલનું કામ બાકી રહી ગયું હતું, તે જંત્રાલ ગયા હતા મજૂર લેવા માટે. તો મજૂર લાવી અને ખેતરમાં મૂકી અને ઘેર આવી મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. મિત્રો, આજે કસરત કરવા જવાનું કે રનિંગ કરવા જવાનો મેળ આવ્યો નહીં, કારણ કે આપણે જવાનું તો પેલા ભાઈઓને લેવા માટે એટલે. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી પાછો એ લોકોનો ચા નાસ્તો લઈ મજૂરોનો પાછો આપણે ખેતરમાં જવાનું છે. તો મિત્રો, જોઈ લો, આપણી ગરમા ગરમ ચા આવી ગઈ છે. આજે ભેંસને દીધું નહીં દૂધ અને આપણો નાસ્તો આવી ગયો છે. તો ફટોફટ નાસ્તો કરી અને પછી ખેતરમાં જઈએ. ડીકી બેન તારના બહાર રમતા હતો. ગુડ મોર્નિંગ. નાસ્તો કરે છે ભાઈ ડાયું છોકરું. ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, હું ચા પીઉં છું, નાસ્તો કરું છું. તમે કરી લ્યો, હું ખાઈ લઉં. તો મિત્રો, હવે ચા નાસ્તો લઈને હેડ્યા છીએ. આપણે જવાનું છે નજીકના ખેતરમાં. માર બુંદે છે કપાસમાં રૂ આઈકણ અને પેલા મજૂરોનો નાસ્તો પિન્ટુભાઈ જંત્રાલ જતા હતા, તે કાલે લઈ જતા અને આજે લઈ ગયા. એટલે મિત્રો, આ ખેતરમાં જવાનું છે આપણે હેડી. અલિયા દોર દોર ભાઈ, દોર ભાઈ. આહા, આયો છોકરો આયો. તો મિત્રો, ખેતરમાં જઈને મળીએ. આપણું ખેતર આગું નહીં, એટલે હમત છે. તો મિત્રો, ચા નાસ્તો આલી ગયા છીએ, આલીને આવ્યા છીએ અને લીગી જવા રોજ ખરી ને ચણોઠરી લેવા માટે હોય આમ લીધી થાય. તો આજે તો ડાળા હંગાતી ચણોઠરી લઈ આવી. શું હે ભાઈ? ચણોટી. તો મિત્રો, આજે વરસ આપણી ડુંગળીમાં પોણી, તો આપણે આવ્યા છીએ ખાલી જોવા માટે. મિત્રો, પાવા તો આવી જાય છે, થોડી હુકી હુકી દેખાય છે ડુંગળી.
હવે મસ્ત સુધરી થઈ છે, એટલે આપણે ટૂંકા દિવસ એવાનું પાવી તો પડશે જ. તો મિત્રો, ડીગીને બે જણા હેડ્યા છીએ મજૂર મૂકવા માટે જંત્રાલ. ડીગી આજ મારા હંગાતી આવી છે. શું કહેતા હતા બા ડીગો? બા શું કહેતા હતા? એકલા. તો મિત્રો, અત્યારે વાગી જશે 12 અને આપણે મજૂર મૂકી જંત્રાલ અને ઘેર આવી જઈએ છીએ. મારા ભાઈની ઘેર લેતા આવ્યા છીએ. મિત્રો, જમવાનું એ મસ્ત રેડી થઈ ગયું છે, તો જોઈ લો, તુવેરનું રસાવાળું શાક છે, થોડો એક ગોળ લીધો છે મિત્રો, બાજરીના રોટલા છે, ઘઉંના રોટલા છે. તો મિત્રો, છાશે છે. ફટોફટ જમી લઈએ, જમીન પછી નીકળીએ શૂટિંગમાં. અને jogmaya tigerના શૂટિંગમાં જો મેળ આવશે તો આપણે તમારું ઘટ બતાવવાની કોશિશ કર્યા રહીશું. તો મિત્રો, જમવાનું મસ્ત જમી લીધું છે ને અમે નીકળ્યા છીએ શૂટિંગમાં. ટાટા ટાટા તો કરી દે, પણ મને અલા, પણ મને તો ટાટા કરી દે આજે. તો મિત્રો, આવી ગયા છીએ jogmaya tigerનું શૂટિંગ કરવા માટે જંત્રા. જોઈ લો, આપણું આ વડલાવાળું લોકેશન છે. ઘણા બધા વિડીયોમાં આ વડલો આવ્યો છે મિત્રો, આ લોકેશન આવ્યું છે. ગાડી પડી તો આગળ મોચા હોય છે. વડલો બહુ મોટો છે મિત્રો. આપણા બીજા કલાકારો રેડી થઈ છે. જીવનલાલ, સોમો કાકો, મોમો મોચામાં બેસી રહ્યા છે. તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જઈએ છીએ અને અત્યારે વાગી જશે 4, કારણ કે આપણે જતા શાળાની મુલાકાત માટે થોડું એક કામ કરવાનું છે. તમે સિક્રેટ રાખીએ છીએ, આપણે કહીશું. અને મિત્રો, ડુંગળીમાં વળ્યું છે પોણી, તો આપણે જવાનું છે ખેતરમાં. તો ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી જઈએ ખેતરમાં. ડીગીને બધા ખેતરમાં શું પાણી વાળ્યું છે તે. તો મિત્રો, ડુંગળીમાં પાણી વાળી દીધું છે મારા ભાઈને. ડીગી પેલી આવે ચા લઈને આવી છે, પછી બતાવું. જોઈ લે મિત્રો, આટલા 10 જેવા સારા પીવી જાય, બીજું બાકી છે. ડીગી જો જોઈ શોકન જોઈ શોકન જોઈ. હા, બાલીને ચાલવા જોઈ. છોકરો મોટો થઈ ગયો છે, તમે ડાયો થઈ ગયો ભાઈ. જોડો તાન જો પેલી બાલી ઘાસ વાઢ હલ્લાવજો હો.
તો મિત્રો, ફાઇનલી ડુંગળી પાવાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણા કપાસવાળા ખેતરમાં, કારણ કે અમારા બુન જઈ છે એક સાર લેવા માટે. તો સ્પેશિયલ આપણે ઉપરાવા જઈએ છીએ મિત્રો. તો પોટલી આપણે ઉપાડ લાવશું, કારણ કદાચ એકો લઈ ગયો હોય તો એ કામ નાખી અને પછી ઘેર લાવવાનું છે. ડીગી હંગાત થઈ હતી પણ હું ડીગીને લાવ્યો નહીં, તો ખેતરમાં જઈને પોટલી નાખી દઈએ. તો મિત્રો, આપણે આવ્યા હતા પોટલી ઉપડાવવા માટે, તો એમાં બુનને જાતે ઉપાડીને આવું છે. તો મિત્રો, અત્યારે વાગી જશે 7:30 અને આપણે આવી જઈએ છીએ ઘેર. મુન્ને શું ખાય તો મુન્ને તો બસ પડી પછી બીજું કશું દેખાતું નહીં. અને ફોન બેનને લેસન લીધું લખ્યું? હા હા, હું બપોરે લખી દઉં?
બપોરે લખી દઉં. બપોરે લખી દઉં. લેસન.
બપોરે લખી દીધું તું ને હાલમાંથી આવી બીજું લખવાનું.
નો.
તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો, જમવામાં આજે બનાવ્યું છે લીલા લીલા ચેણા અને મિક્સ ડુંગળીનું શાક છે. મૂળા કાપી લીધા છે, ગોળ લીધો. તો મિત્રો, ઘઉંની રોટલીઓ છે, આ બાજુ બાજરીના રોટલા છે. અને મારા ભાઈને જો બધા બપૈયું કાપ્યું હોય તે બધા છોકરો ભેગા થઈ અને બપૈયું ખાય છે. હા, તાર મોઢું બગડી ગયું હોય. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી બોર ઉપર જઈએ. તો મિત્રો, શાંતિથી જમી અને આપણે આવી ગયા છીએ બોર આપણું એડિટિંગ કરવા માટે. મસ્ત ખુરશી લઈને બેસી ગયા છીએ મિત્રો, અને આપણું કામકાજ ચાલુ છે. અને આ બાજુ ગુલાબ ફ્રી ફાયર રમવા છે, તમને ઢીસુંગ ઢીસુંગ ઢીસુંગના અવાજ આવતા છે, જોઈ લે. એનું કામ કરી અને ફ્રી થઈ ગયો છે એટલે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. અને જે મિત્રો ચેનલ ઉપર નવા હોય યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.